200 રૂપિયાનું પેટ્રોલ લઈ લીધું આટલા જ બોટલમાં.
કેટલા કેચ લે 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 નહીં એ ઓ માં ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ભૂંડ અને સાપ છે ને અહીંયા નાગીન ને એવું એમ એમ ડાન્સ કરે, તમે સમજી ગયા ને?
આ એટલે બર્થડે બસ આપણે બર્થડે બસ આપણે
જોઈ લેજો. પટ્ટીઓ દેખાય એટલે
કઈ નશો ખાવા જવાની વાત હતી એટલે જોઈએ ખાવા છે, ખાવા કે પેલું છે ટાંકી.
હું આ લઈ જાઉં, તું તમે આવીને લઈ લેજો.
જો નહીં મળે પાછો સાયકલ પેલા કહું.
એટલે ખાલી રમવાની.
ભાઈ, તું આનું કરજે પહેલા. હા હા, જો કશું કરે હવે ઓટોમેટિક કરે તારે. હા, કમસે કમ તારે બે ગાય સજેસ્ટ કરજો આના માટે. મારું નામ yugam છે અને આજે છે 100 days of vlogging challengeનો દિવસ નંબર 37. ભાઈ સાહેબ, હમણાં વાગ્યા છે સાંજના 5:30 વાગે જેવું વાગ્યું હશે. ખબર ટાઈમ ડિફરન્ટ ચાલુ વિડીયોમાં, તો વાંધો નહીં. અને આ ફસી ફસી વગરને જઈને જોઈ લઉં. અને આને છે ને ખબર હાથ પગ બહુ દુખવા માંડે, ખબર ને એમ હાથ પગ પગ તો એમ બહુ નહીં, વાંધો નહીં, આ કમર બહુ દુખવા માંડી છે, ખબર નહીં કેમ. તો કંઈ નહીં, વાંધો નહીં, આજે આરામ કરી લીધો. ખબર નહીં, મેં વિચાર્યું કે આરામ કરી લીધું શું જે થોડો પર કમર તો છે, પણ ઉઠતો કોઈ પર કમર ફોડાઈ પડતું લાગે છે, તો વાંધો નહીં, કંઈ નહીં. હમણાં ઉઠું છું અને હા, ચાલે તો હજુ ઉઠીને ડાયરેક્ટ સ્ટાર્ટ કર્યો વીડિયો. તમને લાગતો નહીં હોય પણ આવું જ છે આપણે. આપણે નીચે જઈએ અને ચા શું કરીએ અને છતાં ત્રણ ચાર વિડીયોમાં આવું કોમન આવું બોલું છું એમ, વાંધો નહીં, ચલો. લો છોકરાઓ, મોટો બોલ હે આચ હે ચા પર અમે ચાલ લ્યો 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 ધીમે પહોંચી ને લાવ નાખો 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 આજ એ માં લ્યો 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 મેં નાખો બોલ હે લે આપું બોલ લે. હા, બે જા, પકડ જા ને એ આજ પકડ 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 નીચે કેચ કર કેચ લે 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 પકડ જા લીચો કેચ લે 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 નહીં એ ઓ માં ઊભી રે, ઊભી રે, ઊભી રે. ચા પાછું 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 એ આવ્યો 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 એ કેચ પકડ નહીં નહીં રમવું. પછી આ ચોટલી કોણ વાળે? પોતાની ચોટલી મેં વાળે ભી. પછી આ કોકો કોકો ને કોકો આ તારા ઉલે કોકો કોણ લાવેલું? કોકો કોણ લાવેલું? પપ્પા લાવેલા? આ કોકો કોણ લાવેલું? મેં લાવેલી.
હે હું મમ ખા જવા છે? એ હા હા, વાંધો નહીં. ખિસકોલીને ઝૂમ કરું, ખિસકોલીને ઝૂમ કરે તો હું ડામ રાખશે. લે બસ આવી ગયો.
બસ આટલું જ.
અરે ચોરા 13 છે તારી મારામાં એને આંખો દેખાવ તને?
ના મજા આવી રહે, એની કરતા મારા ફોનમાં સારું દેખાય.
દેખાય દેખાય, હમણાં જ લાઈવ.
લાવ લાવ ફોન.
ઓન બ્લોગ, બ્લોગમાં દેખાય છે કે આઈફોન કે આ કરતા
સેમસંગ A35.
A35 હા છે કે આઈફોન હા છે, દેખાડ લઈ. જો નાઈટ પાર્ટી આપવું છે.
જોઈ લે તારી કરતા વધારે દેખાય છે.
ફોટામાં નહીં, વિડીયોમાં.
આ વિડીયો જ છે.
વિડીયો છે, ચાલુ કર.
ચાલો હું કરું, તારી કરતા વધારે ઝૂમ થાય આઈફોન કરતા.
તો જો એ ચાના ફોન આઉટ થાય.
જો જો હજુ ઝૂમ થાય એવું કોઈ નહીં કઈ,
અરે આ ખબર નહીં પડે ખાપડું છે કે ભાઈ ગયો છે, ખબર પડે તને? હું ખબર પડે તને?
પણ ઝૂમ કેટલું થાય એ જોવાનું આપણે મેઇન વાત ઝૂમની છે અત્યારે.
અલા ઝૂમતા પણ તારી મારે બેસા હું લે એ જીંજર ના કર. ક્લિયરિટી જો ખાલી, ક્લિયરિટી જો ખાલી. જો
ક્લિયરિટી નહીં, ઝૂમ જો ઝૂમ.
આ ઝૂમના ડામા નાખવા.
અલા ભાઈ ઝૂમ થી ખબર પડે.
હા છે, બહુ છો પાર્ટી કરા આપે છે.
નાની પાર્ટી છે
મારી મરજી, મારી પાર્ટી મારે માંગેલી પાર્ટી મેં
મારી મરીમાં નહીં આપી.
આવ ચાલ, એક બી કુડા ઘરે નાઇટમાં આવજે, ફૂલ પાર્ટી મળે એવું કે.
તારી મારે. હા હે હે કઈ પાર્ટી ભાઈ? એ પાર્ટી નહીં, ખાવા વાળી
હું એમ એમ નહીં કર ભાઈ, હું એવામાં સામેલ જ નહીં, તું જ બોલ એવું હતો.
ના હશે. તમને કેવું લાગે કેજો.
કેવું લાગે?
છે ખબર નહીં છે પણ હવે ફોન કરો, નહીં આવે એ બસ જણ ફોન કરીએ.
કુનાલને ફોન કર. કુનાલ
તો ગાઈસ મસ્ત કોન્ટેન્ટમાં વિચારવામાં આવે છે, પણ આયરો અહીંયા આવે તો
Person you have called is speaking to someone.
મારો ફોન કર્યો છે એરો નહીં આવે એટલે મને લાગતા આવે એરો.
Person you have called is speaking to someone else.
એટલે મા ભાઈ મારા આ મેં કોને આવી ગયો અહીંયા.
You can wait or call again later.
આ Content છે પણ નાખવા લાયક નહીં કોન્ટેન્ટ.
પેલું જંગલ, પેલું તેલંગાણામાં પેલું જંગલ કાપે છે એવી રીતના તારા ઘરે હું કાપે છે કે હું કશું?
લે ને આપણે ઘેર બાઈક નહીં. ઓવે ઓવે, આવની તું.
એટલે જ મોર ને કોયલ બોલે કે અહીંયા મેં તને ભૂંડ બોલાવડાવું, ભૂંડ બોલાવડાવું ભૂંડ.
હા. હું કરે?
તું અહીંયા આપણે ઘનારા પાસે આવ.
એવું કઈ ઘણા ને
ઘણા
હા અહીંયા મેઇન ગેટ પાસે પેલા
ઘણા ઘણા હું
મને બોલાવે ભોસડીના.
અલા આવું કે નહીં આવું તારે કે નહીં પેલા?
આવ.
તું અહીં બાગરે આવની ચાલી.
અલા ભાઈ લેવા આવલા ભાઈ, બુલેટમાં પેટ્રોલ નહીં, ફોર
હા
બુલેટ ની જોઈને મેં બી ચાલતો જ છે અહીં.
વ્હીલમાં ગેસ નહીં ને બાઇકમાં હવે પેટ્રોલ નહીં.
મારે એવું છે.
ચાલતો જ છે મેં.
જો ભાઈ તું એકલો છે, અમે ત્રણ જણ છે.
કોણ કોણ?
જો તું ના સંભળાવે.
હું, યુગ, પછી એક તો મારી આત્મા છે
અહીં જાવ, તારો નાસ્તો કરાવું.
હું ખાવા સાચું બોલ.
તું ના અહીં સુવિધા ખાઈ તને કઈ પેટ પેટ ભરાઈ જશે તારું.
બાકુ હા સાચું ખાવા છે ને બોલ. સાચું કે ને
હા હા.
છોઈડા.
પછી ચોટું બને જો સબૂત ના આપે.
હારું, તું આવની.
આ એ બચા ચાલ.
આ મોર કોયલને બંધ કરાવતું અત્યારે,
હા
હારું.
બાકી મેં ભૂંદરા લઈને આવું.
ભૂંડરા કૂતરા બધું પકડીને લાવવું પડે હમણાં.
હા.
कुछ ज्यादा नहीं हो गया ये?
ગેટ પાસે આવીને.
શરમ આવે જરાક. ઓય હે.
રિટર્ન નહીં લે, હું આ લઈ જાઉં, તું તઈ આવીને લઈ લેજે.
જો નહીં મળે પાછો સાયકલ પેલા કહું.
એટલે મળશે, તું તહીં પેલી દુકાન પાસે આવીને લઈ લે, હું તને અહીંયાથી 5 ચોકલેટ લઈ આપીશ.
मस्त जोक मारा रे या हंस रे हलकट।
આ પાંચ
હા પણ
મને નહીં લાગતું.
વિડીયો બનાવી લીધો મેં.
એટલે કઈ નાસ્તો કરવા જવાની વાત હતી એટલે જોઈએ ખાવા છે, ખાવા કે પેલું છે ટાંકી છે કઈ જવાનું કીધું નાસ્તો કરવા ખાવાનું કઈ આવી ગયા. શું કે આમાં ગાડી પર અચાનક તો કોને
ઇમરજન્સી કામ છે.
ઇમરજન્સી કામ છે.
મારી વાઈફ પ્રેગ્નન્ટ છે ને એટલે હોસ્પિટલ.
હા છોડી અને આ ગયા છોડી વાર પડાઈ ગયો હવે. બોલ લાગ છે. હા મારે આ એટલે છે એ સ્કીમ સ્કીમ ફોન આવ્યો માગે એ નાસ્તો કરવા માટે બહુ છે તમારે ખાવાની ના ના
નહીં કશું મોકલો જોઈએ,
નહીં મોકલે ખબર છે.
ખાલી રમવાની સ્કીમ.
ભાઈ તું આનું કરજે પહેલા. આ જો કશું કરે હવે ઓટોમેટિક કરે તારે. હા કમસે કમ તારે બે ગાય સજેસ્ટ કરજો આના માટે બરાબર.
શોરૂમ સજેસ્ટ કરજો કે કયા શોરૂમ પર જવું છે.
શોરૂમ હેલ્મેટ તો બધો આવી ગયા આખા વર્ષ જેને વેચાણ એટલા મને થઈ ગયા હેલ્મેટ.
ભાઈ, મારે લેવાનું છે પણ મારે ખતરનાક લેવાનું,
આખા તને જોઈએ ખાલી પૈસા બચાવવા લઈ લે નહીં.
બુલેટ પર સુશોભિત થાય ને એવી રીતના લેવાનું.
શું શું ફીટ પર ખાલી ફોર બજારમાં લઈ લેવાનું તારે.
એ બધો મેઇન તો છે ને, હવે એમ તો પેટ્રોલ પુરાવા જઈએ. એમ તો આ ભાઈબંધનું પેટ્રોલ, બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયેલું, ધક્કો મારીને ઘેર લાવેલા,
મારે હજુ ક્યારે પેટર્નમાં નહીં.
એટલે અમે પેટ્રોલ પુરાવીને આવીએ. એટલા દિવસે જે આપણે બુલેટમાં ગયેલા ને એવું જ થયેલું છે આજે. હો બુલેટ તો એમ આપણે લઈને ગયેલા, પણ આ વખતે જો બોટલ લઈને જવું પડે, બોટલ
હા એવું નહીં, અલગ બોટલ ભલે લઈ ગયેલા.
બોટલ. હા, આજે તો ગાડી જ પડી એવું. બરાબર, હું તમને 5 મિનિટમાં પાછો વિડીયો ચાલુ કરું, કારણ કે ફોન આવી ગયો છે એક. આ ક્રોમા છે ભાઈ બનો. આજે ને આખા bharuchમાં આવું તો મને બીજી વાર આવો એરિયા જોવા નહીં મળે. આ કેવો રોડ છે, એકદમ કમ્પ્લીટ ને. અને આ બાજુ જુઓ, કેવું લાગ્યું, કેવું લાગ્યું? હવે આપણે મોટા થઈને એમ કઈ મોટા થઈને એટલે અત્યારે તો તાકાત છે જ, પણ ખબર નહીં કોઈ સપોર્ટ નહીં કરતું એટલે છે ને. બાકી તો આપણે અત્યારે કઈ હારા બીજેપીમાં છે ને કઈ હારી પોસ્ટ પર આવીને આ રોડને કમ્પ્લીટ જ કરાવે, એટલે જ આ બધું કમ્પ્લીટ જ કરાવવાનું છે. પણ અત્યારે ખબર નહીં કેમ આવું બને. તમારે મોડું જોવું હોય તો જોઈ લો.
રસ્તો બહાર પાંચ બરાબર સર.
હા, મોડું ખતરનાક જોઈ લો. આવા દેખાય રાત્રે પણ આવા ચમક કે નહીં.
હા પછી ચેક કર.
પેટ્રોલ પંપ આવી ગયા, કઈ રહ્યા 200 રૂપિયાનું પેટ્રોલ લઈ લીધું આટલા જ બોટલમાં.
તો ભાઈ એને પેટ્રોલ બતાવી દે.
લેજો.
આજે ને 200 રૂપિયાનું પેટ્રોલ આટલા જ બોટલમાં. કેવું લાગ્યું?
आप यहाँ छोड़कर गया था कि तेरी माँ।
સિસ્ટમ પાડેંગે.
હા ભાઈ, પણ એને ગાડી ચલાવતા જ નહીં આવડતી. અહીંયા આગળ ગાડી છે gujarat લાયન પાહી, એ gujarat ટાઈ gujarat આ શું લખ્યું ને ગુનાટીટ લાયન, જોઈ લો ગુનાટીટ લાયન. આઈડો આગળ ગુનાટીટ લાયનમાં અત્યારે એનો ભાઈબંધ ટોકતો હતો. આઈડો હા હા, એવું લાગે એને, પણ એ છે ને ભૂલ ખાય છે કારણ કે gujarat ના સીટ અહીંયા બેઠા.
તું ગમે તે બોલ.
ને મેપલ સ્કાય વોક છે આ, જે અત્યારે ભવિષ્યમાં થોડા ટાઈમમાં છે ને ખતરનાક જ આ ગોલ્ડન લક્ઝરી જોઈ લો. વંચાય ગુનાટીટ લાયન લખ્યું છે એમાં, કાનના અમે gujarat લાયન આવ્યો એવું વાંચે અને પાછું કે મેં gujaratનો લાયન, એને કઈ ખબર પડે નહીં.
હાલ હા વંચાય.
gujaratનો લાયન અહીંયા બેઠા, અહીંયા અહીંયા આવ્યો પાછળ પાછા પડી રહ્યા છે.
આ એટલે જિલ્લે દેખાય બર્થડે બસ આપણે, બર્થડે બસ આપણે આ છે, આ દેખાય.
જોઈ લેજો પટ્ટીઓ દેખાય એટલે બસ એટલે એની એટલે તમે સમજ્યા નહીં, બસ એની.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो।
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
ચાલો છોકરા કામ કરો, રસ્તો બધા કરો.
કોન્ટ્રાક્ટર જોવા આવેલા છે રોડ કેવો બને છે નહીં.
માત્ર રસ્તો બનાવે, બે ઘણા પૂરા કરો.
આ કોન્ટ્રાક્ટર ગારો બોલવા ભાઈ જાય, એના પપ્પા મમ્મીને કહેવા જાઉં છું અત્યારે.
બધાને આ ઘરના રસ્તો બરાબર.
એના પપ્પા મમ્મીને અત્યારે કહીને આવું જ છું કે આ છે ને ગમે તેને ગાળ બોલે છે.
હું ભાઈ બધા બધું ફરી ફરી
જોઈ લો અહીંયાથી જવાનું. આ રોડ એવો સુમસાન હોય ને કે તમે હિમાલયમાં જેવી ઠંડીનો અનુભવ ના કરો ને એવી ઠંડીનો અનુભવ તમને આટલા જ એરિયામાં થાય.
અને અહીંયા કે અહીંયા આપણે ફોટા હાથી ના આવો તો.
હા, અને આટલામાં છે ને તમને સાપો જોવા મળે અને સાપ હાટે ભૂંડ, જે ભૂંડને ઓળખો ને તમે લોકો?
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા, તે ભૂંડ, એ ભૂંડ અને સાપ છે ને અહીંયા નાગીન ને એવું એમ એમ ડાન્સ કરે. તમે સમજી ગયા ને હું કેવા માંગુ તે?
यहाँ पे શ્રીનિવાસ બંગલો आ चुका है.
જોઈ લો વેદાંતની બસ છે આ.
શ્રીનિવાસ બંગલો.
શ્રીનિવાસ આ સોસાયટી વાળી છે. એમ તો બહુ સારી સોસાયટી છે પણ ખબર નહીં.
A few moments later.
તો ભાઈ હમણાં ખાઈ બનાવી મસ્ત ખાઈ છે અને હમણાં જવાનું છે, જાઉં છું અંકલેશ્વર. એમ કે ખાસ કામ નથી પણ ભાભી લોકોને બધા કામ છે. એમ તો ખરેખર કહું તો મારા ભાઈનું છે ને કાકા છોકરાનું લગ્ન છે, તો એની બધી શોપિંગ ને બહુ છે. શોપિંગ હવે હું કહું કાલના vlogમાં કહીશ તમને. તો કંઈ નહીં, આજના વિડીયોમાં તમને કંઈ બી મજા આવી હોય, એ બી સારું લાગ્યું તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળે ના હોય નવી સભા સાથે, નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ઉતાવળ છે એટલે ઉતાવળ બોલું છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.